Hello friends, welcome back to Vishu ni rasoi. આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટા મગ. આ ગુજરાતીઓની સ્પેશિયલ રેસીપી છે. દાદી નાની વખતથી બનતી આવતી આ રેસીપી છે. આ મગ ખૂબ જ ટેસ્ટી બને છે અને આને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. આને તમે ભાત સાથે, રોટલી સાથે કે પછી રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. બાળકોને પણ તમે ભાત સાથે આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા એક વાડકી જેટલા મગ લીધા છે. તો મગને આપણે બાફવાના છે. તો મેં પહેલાંથી જ મગને બાફી લીધા છે. તો એક વાડકી મગ મેં અહીંયા 3થી 4 વિસલ કરી લીધી છે. તો આજે આપણે ખાટા મગ બનાવવાના છે, એટલે આપણે તેમાં ખાટા માટે એક બેટર કરવાનું છે. તો એના માટે મેં અહીંયા 1/4 કપ જેટલું દહીં લીધું છે. એમાં 1/4 કપ પાણી એડ કરી લીધું છે અને 1 ચમચી જેટલું આપણે બેસન એડ કરી દઈશું. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે દહીં અને બેસનને સરસ રીતે ફેટી લેવાનું છે. બેસનના લમ્સ દૂર થઈ જાય એ રીતે આપણે આ બેટર બનાવી લઈશું. બેટર અહીંયા આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે મગ માટે વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. એમાં 1 ચમચી રાઈ એડ કરીશું અને રાઈને ફૂટવા દેવાની છે. રાઈ સરસ એવી ફૂટે તો એમાં 1 ચમચી જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હિંગ એડ કરી દેવાની છે. હિંગથી વઘાર ખૂબ જ સરસ આવે છે, એટલે હિંગ જરૂરથી એડ કરવાની. હવે આમાં આપણે 1 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટીને રાખી છે, તો એ એડ કરી આપણે તેને સાતડી દઈશું. અહીંયા તમે લસણ ના ખાતા હોય તો તમે અહીંયા લસણ સ્કીપ કરી શકો છો. તો આપણે સરસ એવી મરચાં આદુની પેસ્ટને સરસ સાતડી દીધી છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. કેમ કે આપણે ઓલરેડી લીલા મરચાં એડ કર્યા છે, એટલે લાલ મરચું આપણે બને ત્યાં સુધી ઓછું એડ કરીશું. હવે જે આપણે બાફીને મગ રાખ્યા છે એ આપણે બધા જ એડ કરી દેવાના છે. ફટાફટ એડ કરીશું, નહીં તો મસાલા આપણા બળી જશે. તો મગને એડ કર્યા પછી આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. મસાલા સાથે મગ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો જ્યારે મગ બાફતી વખતે મેં ઓલરેડી એમાં મીઠું એડ કરેલું જ છે, એટલે અત્યારે મેં મીઠું એડ નથી કર્યું. પછી આપણે લાગશે તો ટેસ્ટ કરી અને એડ કરીશું. તો મને અહીંયા મગ થોડા મોડા લાગે છે, એટલે મેં મીઠું ઉપરથી થોડું ચપટી જેટલું એડ કર્યું છે અને સરસ મિક્સ કરી લીધું છે. હવે જે આપણે બેટર બનાવ્યું છે એ એડ કરવાનું છે છાશવાળું. તો અહીંયા બેટર એડ કરી અને એમાં પાણી એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો જ રાખી છે, જેથી આપણી છાશ ફાટી ના જાય. તો હવે આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને આપણે આ મગમાં થોડો ગોળ એડ કરી દઈશું, જેથી ખટ્ટો મીઠો એનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય અને મગ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.
તો મગને આપણે હવે ઉકાળવાના છે. તો એકદમ સરસ થોડા ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું. મગ જેટલા વધારે ઉકળશે એટલો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 2થી 3 જ મિનિટમાં આપણા મગ સરસ એવા ઉકળી ગયા છે અને ઘટ થઈ ગયા છે. તો અહીંયા આપણું મગનું શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ મગનું શાક બનીને તૈયાર છે. આને તમે ભાત જોડે સર્વ કરો, ખૂબ જ સરસ મજા આવશે. જીરા રાઈસ જોડે પણ આ મગ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે ગરમા ગરમ મગને સર્વ કરીશું. તો આ મગ તમે આ રીતે બનાવી લેશો તો અઠવાડિયામાં 2 વખત બનાવશો તો પણ બધા ઘરનાને બહુ જ ભાવશે. બાળકોને તો મગ ઓલવેઝ ભાવતા જ હોય છે અને આ રીતે તમે બનાવશો તો બાળકોને પણ બહુ જ ભાવશે. તો તમે પણ આ મગનું શાક આવી રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી અને જણાવજો કે તમે કેવી રીતે મગનું શાક બનાવો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. Thanks for watching.